નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv24 news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામ શહેરમાં બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે શહેરના વિવિધ સંગઠનો દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ કરેલ. દહેગામ શહેર ખાતે બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પર પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જય ભીમના નારા સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરી. દહેગામ શહેર તથા જિલ્લાના વિવિધ સંગઠન તથા વિવિધ મોરચાના પદ અધિકારી એ કાર્યકર મિત્રો દ્વારા ઉજવણી કરવામાં આવી.
પ્રણેતાએ બાબા સાહેબે આપને શું હક અધિકાર આપ્યા?
જે અધિકારો આપ્યા છે તેની ગણતરી કરીએ એ યોગ્ય નથી, કારણ કે મત અધિકાર, હરવા ફરવાનો, મિલકત વસાવવાનો, એવા જે નતા અધિકારો એ બધા તમામ પ્રકારના અધિકારો બંધારણના મારફતે આપણને આપવામાં આવેલ.
આપનું શું નામ?
માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર, દહેગામ.
134મી જન્મ જયંતિ, આપની શું પ્રતિક્રિયા છે?
જે અત્યારે ઉજવણી થઈ રહી દહેગામની અંદર એ ખરેખર દુઃખદ બાબત છે. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કોઈ પાર્ટીના નજરે થાય ને ત્યારે બહુ દુઃખ થાય છે, કારણ કે કોઈ પાર્ટીના બાબા સાહેબ નહોતા, બરાબર, સમગ્ર દેશના હતા, વંચિત પીડિતોના હતા. એટલે બાબત દુઃખદ બાબત છે. અને અત્યારે હાલ જરા કેમેરો આપણે ફેરવો તો ભાજપના બધા ખેસવાળા હતા. હવે એ લોકો બાબા સાહેબના વખાણો કરતા હતા કે બાબા સાહેબે
ના જન્મદિવસે આપની શું પ્રતિક્રિયા છે?
નમસ્કાર, જય ભીમ, જય સંવિધાન. આજ રોજ દેશભરની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ આખો દેશ મનાવવા જઈ રહ્યો છે. સૌપ્રથમ તો તમામ મારા દેશના નાગરિકોને બંધારણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જેઓ મહાન રતન, ભારત રતન જેમને કહેવામાં આવતા હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેઓએ આ દેશનું બંધારણ જેઓને રચવામાં આવ્યું અને દેશની અંદર જ્યારે આમનું બંધારણ આજે અમલમાં છે અને દેશ બંધારણથી ચાલે છે, આપણે સૌ દેશવાસીઓએ ગૌરવની વાત છે કે આપણે સૌ બંધારણના નીતિ મુજબ ચાલીએ છીએ. આગળ પણ આપણે સૌ ચાલતા રહીએ. આપણે સૌ
જ્યારે આપણે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવતા હોય, બાબા સાહેબ એક સામાજિક અને આર્થિક રીતે પછાત લોકોને સાથે રાખીને ચાલવાની એક નીતિ હતી. એની સામે આજની વર્તમાન સરકાર, જેમાં એસસી, એસટી, ઓબીસી જે ક્લાસ 3 અને 4, જેમાં સફાઈ કામદાર આવે, ચોકીદાર આવે, હમાલ આવે, માળી આવે, પટ્ટાવાળા આવે, એની અંદર હરિજન હોય, ઠાકોર હોય, રબારી હોય, મારવાડી હોય, દેવી પૂજક હોય, વાલ્મીકી હોય, એવી જગ્યાઓ રદ કરી એના આઉટસોર્સિંગથી ભરી અને સીધું બાબા સાહેબનું અપમાન કર્યું છે. અપમાન તો ઠીક, પણ એવા લોકોના પગારમાંથી 21,000 પગાર પડતો હોય અને 7-8 હજાર આપીને આખી ખાયકી કરે છે. એ જ લોકો આજે બાબા સાહેબના વખાણ કરે છે. કયા મોઢે કરતા હશે?
એક બાજુ બાબા સાહેબનું શોષણ કરવાનું અને બીજી બાજુ બાબા સાહેબને કાચંડાની એમ કલર બદલી અને લોકોને છેતરવાના. સાહેબ, માફી માગું છું કે આવા નાટકો બંધ કરે અને બાબા સાહેબની નીતિ પછાત લોકોને, સામાન્ય લોકોને, ગરીબોને, મુસલમાનોને, હરિજનોને, ઠાકોરોને, રબારીઓને જોડે લઈને ચાલવાની નીતિ અપનાવે. એનો એક ટૂંકો દાખલો કહું તમને કે સૌનગરની અંદર બાબા ઠાકોરોના છાપરા તોડી નાખ્યા, રબારી વાડજની અંદર હરિજનોના છાપરા તોડ્યા, ચંદોડા તળાવમાં મુસલમાનોના છાપરા તોડ્યા, દરેક જગ્યાએ વાડજની અંદર હરિજનોના છાપરા તોડ્યા. એમ જ્યાં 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 મુખ્ય જગ્યાઓ પર હરિજનો, ઠાકોરો, રબારીઓ, મુસલમાનો રહેતા હોય એનો નાશ કરવા, એટલે એના કરતાં 10 ગણું એ લોકોએ ખોટું કર્યું છે, એને ઇમ્પેક્ટ ફી હેઠળ રેગ્યુલાઇઝ કરવાનું, દસ્તાવેજની અંદર માફી આલવાની. એમ આવી બેવડી નીતિથી બાબા સાહેબની જન્મજયંતિ ના ઉજવાય. બાબા સાહેબની જન્મજયંતિની અંદર સર્વભૌમ સમાજ બધા સરખા હોવા જોઈએ, કોઈ એકના આગળ લઈને ચાલવાની કોઈ જરૂરિયાત નહીં. માફ કરજો, બાબા સાહેબની જન્મજયંતિ ત્યારે સિદ્ધ થશે કે ગરીબોને ન્યાય મળે, પછાતોને ન્યાય મળે, દલિતોને ન્યાય મળે, મુસલમાનને ન્યાય મળે, ઠાકોરોને ન્યાય મળે, રબારીઓને ન્યાય મળે, ત્યારે બાબા સાહેબની જન્મજયંતિ સિદ્ધ ગણાય. જય ભીમ.